નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને વિડીયોની અંદર જે ટ્રેક્ટર દેખાય છે સનેડો છે શિવશક્તિનું, શિવશક્તિ એન્જિનિયરિંગ વર્ક્સનું. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, મગફળીની અંદર મીંદડાનું કામ ચાલુ છે. તો તમને સનેડો ટેકટર કેવું લાગ્યું કમેન્ટ કરીને બતાવજો. જો આપણે તો બી કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરી દેજો. સનેડાની અંદર 10 હોર્સ પાવરનું એરકુલ્ડ એન્જિન આવે છે. Shivshakti engineering work Maruti Sanedo. વિડીયોની અંદર તેમના નંબર પર દેખાય છે પ્લેટની અંદર, તો તમારે કોઈને લેવો હોય તો કોન્ટેક્ટ કરી શકો છો. અને જોરદાર કામ છે, મીંદડા બહુ ખૂબ સરસ રીતે બેસાડે છે. એકદમ ટાઈટ ખેતર છે, એમાં પણ મીંદડા સારી રીતના બેસે છે. અને પાછળ 15 કિલોનો પાણો મૂક્યો છે અને ભાઈ એક પાછળ ઊભો છે, તો પણ જરા પણ ટ્રેક્ટર દબાતું નથી. બહુ ટ્રેક્ટર સારું આવે છે. સનેડો ટ્રેક્ટર માંડવીના બેલા માટે ખૂબ જ ઉપયોગી છે, કેમ કે ટર્નિંગ રેડિયસ સાવ ઓછી આવે છે.
હા, તો અમને રિંગ કરજો તમ તારે. હા, બરોબર છે. આપણે અહીંયા ભાગતા નથી, એવું કઈ ગપતા નહીં નથી. કે ભાઈ મૂકીને ભાગી ગયા આ તે. તમારે તો જ્યાં કઈ વાંધો ન તમારે છે.
વારવામાં કોઈ પણ જાતનો ગદડ થતો નથી. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આગળ ટ્રેક્ટર વારે જોઈજો, તુરંત એક બ્રેક માથે ત્યાંને ત્યાં વળાંક વળી જશે, એટલે મેરની આયરુમાં કોઈ પણ પ્રકારનો ગદડ થશે નહીં. તો સનેડો ટેકટર તમને કેવું લાગ્યું કમેન્ટ કરીને બતાવજો. અને તમે કોઈ સનેડો વાપરતા હોય, કઈ કંપનીનો સનેડો વાપરો છો એ પણ કમેન્ટ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરી દીજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય જવાન, જય કિસાન.
આપણે મોજીલા માણસ છે, સમજ્યા તમે? બધી વાત એમ કે એને શોખ ઘણા, ખાવા પીવાની બધી વાત થાય. ના, રાજુભાઈ પણ વાત ઘણી વાર આપણે સાંભળતા હોય, આપણે તો એને કોઈ દી મળ્યા નથી કે આમ ઓલું છે તો એ કહેતા હોય કે બાપુ આ તમારા બાવાજી છે ઈ કે તો આમ કઈ લઈ લેવાનું નહીં, આમ તમે કહું નહીં કે.